નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ઘઉંના દાણાનો આકાર વધારવા શું કરી શકીએ અને કયું ખાતર આપી શકીએ. તો તમે જાણતા જ હશો કે જેટલા ઘઉંના દાણાનો આકાર મોટો એટલું વીઘા દીઠ ઉત્પાદન વધુ. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું ઘઉંમાં ઝીંક આપવાથી થતા ફાયદા અને તેની પાકમાં ઉણપના લક્ષણો તથા ક્યારે અને કેટલા પ્રમાણમાં આપવું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ પર સૌ પ્રથમ વખત આવેલા છે તેઓ આપણી AgroVikas ચેનલને સબસ્ક્રાઇબ કરી લે અને બાજુમાં આપેલા બેલ આઇકોન ઉપર ક્લિક કરી દે, જેથી જ્યારે પણ આપણે નવો વિડીયો અપલોડ કરીએ ત્યારે તેની માહિતી એટલે કે નોટિફિકેશન એમના મોબાઈલ પર આવી જાય. દરેક પાકને વૃદ્ધિ વિકાસના તબક્કાથી લઈ ઉત્પાદન સુધી અલગ અલગ પોષક તત્વોની જરૂર રહે છે. પાક માટે આમ તો 17 પોષક તત્વો ખૂબ જરૂરી છે. જો તેની એક યા બીજી રીતે ખામી સર્જાય તો નુકસાન થાય છે. ખેડૂતો પાકમાં મુખ્યત્વે યુરિયા, ડીએપી, પોટાશ તથા 12-32-16 જેવા મુખ્ય ખાતરોનો વપરાશ કરતા હોય છે, પરંતુ સૂક્ષ્મ પોષક તત્વોનો ઉપયોગ નહિવત અથવા તો કરતા જ નથી. ઘઉંના પાકમાં ઝીંક તત્વ અગત્યની ભૂમિકા ભજવે છે. ઝીંક એ સૂક્ષ્મ પોષક તત્વ છે. જો તેની પાકમાં ખામી હોય તો છોડના નીચેના પાન આછા લીલા અને પીળા પડી જાય છે તથા પાનની નસ સફેદ રંગની થઈ જાય છે. આપણે જાણીએ છીએ કે છોડનું રસોડું એટલે કે પર્ણ, અને જો પાન પીળું પડી જાય તો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા અટકી જાય છે, જેથી ખોરાક દાણા અથવા તો ફળ સુધી પહોંચતો નથી. ઘઉંમાં ઝીંક આપવાથી દાણાની ક્વોલિટી સારી બને છે, એટલે કે દાણો ભરાવદાર અને ચમકદાર બને છે અને ઉત્પાદન વધારવામાં મદદ કરે છે. હવે જો તેના ઉપયોગ વિશે વાત કરીએ તો ઝીંક સલ્ફેટ ખાતરનો ઉપયોગ પાયાના ખાતર સાથે 5 કિલો પ્રતિ એકર મુજબ કરવો. જો પાયામાં ના આપ્યું હોય તો પ્રથમ પિયત સાથે અથવા 35થી 40 દિવસે જ્યારે આપણે પિયત કરતા હોઈએ છીએ ત્યારે પિયત સાથે આપી દેવું. આ ખાતર આપવાથી પાકને ઝીંક અને સલ્ફર એમ મુખ્ય બે સૂક્ષ્મ પોષક તત્વો મળી રહે છે. જો ઝીંકને સ્પ્રેના સ્વરૂપમાં આપણે ઉપયોગ કરવો હોય તો ઝીંક સલ્ફેટને 30થી 45 ગ્રામ અથવા ચિલેટેડ ઝીંક 15 ગ્રામ પ્રતિ પંપ મુજબ 25 દિવસના ગાળે બે છંટકાવ કરવાથી સારું ઉત્પાદન મેળવી શકાય છે. માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો. ધન્યવાદ.